TRP game ઝોનની ગોઝારી ઘટનાને આજે એક મહિનો પૂર્ણ થયો છે ને Congress દ્વારા Rajkot બંધનું એલાન છે તે પીડિતો અને જે મૃતકોને ન્યાય માટે આપવામાં આવ્યું હતું ને તેને લઈને Rajkot બંધનું એલાન છે તેમાં મોટાભાગના વેપારીઓ છે તે જોડાયા હોય તેવી વાત છે તે સ્પષ્ટ રીતે સામે આવી છે. રાજકોટના કાલાવડ રોડ ઉપર આપણે છીએ ને કાલાવડ રોડ સજ્જડ બંધ છે. રાજકોટની અન્ય મોટી બજારો પણ સજ્જડ બંધ છે તે જોવા મળી રહી છે અને કોંગ્રેસના જે Rajkot બંધનું એલાન હતું તેમાં તમામ વેપારીઓ છે તે સાથ આપ્યો હોય તેવું લાગી રહ્યું છે. આપણી સાથે કોંગ્રેસના નેતાઓ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. પાલભાઈ, આજે ગોજારી ઘટનાને એક મહિનો થયો છે. Congress દ્વારા જે બંધનું એલાન આપવામાં આવ્યું છે આજે, તેને મોટાભાગે લોકો પ્રતિસાદ આપી રહ્યા છે. આજે તમે જે પ્રતિસાદ નથી આપી રહ્યા, જે ખુલ્લું રાખી રહ્યા છે, તેમને વિનંતી કરવા નીકળ્યા છો, શું કહેશો?
છેલ્લા 10 દિવસથી Congress, કિસાન Congress, સેવાદળ, અલગ અલગ બધા જ યુનિટો અને Rajkot શહેર Congress, અમે અલગ અલગ 15 ટીમો કરી અને છેલ્લા 4 દિવસથી એક એક દુકાનવાળાને 4-4 વખત મળ્યા છીએ, પત્રિકા આપી છે અને એમના હૃદયમાં જે માણસાઈ પડેલી છે એ માણસાઈને જગાડવાનો અમે 4 દિવસથી પ્રયત્ન કર્યો છે. અમે નહોતા ઈચ્છતા કે જે પરંપરાગત રીતે Rajkot બંધની જે હતી ધોકા, પાઇપ, લાકડીઓ લઈને આવે અને બંધ કરાવે, કારણ કે આ ઘટના જે છે આ ઘટના માનવતાની ઘટના છે. આ ઘટના આજે એમના બાળકો ગયા છે, આવતીકાલે આપણા પણ એમાં સ્વજનો હોઈ શકે. એટલે અમે તમામે 4 દિવસ સતત આમાં એક એક શોપવાળા સુધી પહોંચી અને રોડ ઉપર ઊભી અને એક એક માણસને અમે ઓછામાં ઓછી 1 લાખ પત્રિકાનું વિતરણ કર્યું. અને અત્યારે તમે જોવો છો કે આખો કાલાવડ રોડ છે એ બંધ છે. કોઈ એકાદ દુકાનવાળો ખુલ્લો હોય એ તમે જોવો, એનો સ્ટાફ અંદર છે, બાકી કસ્ટમર કોઈ આવતા નથી. અને અડધું શટર કે ખાલી સ્ટાફ આવી જાય એના માટે અમે ખોલ્યું હતું. એટલે હું રાજકોટને અભિનંદન આપીશ, રાજકોટના વેપારીઓને અભિનંદન આપીશ, રાજકોટના જનતાને અભિનંદન આપીશ કે હજી રાજકોટે આજે સાબિત કરી દીધું કે રાજકોટમાં માનવતા જીવે છે, રાજકોટનું જમીર હજી જાગે છે. અને Rajkot જ્યારે માનવતાની વાત આવે ત્યારે ધંધો છે એ બાજુમાં રાખી અને સ્વયંભૂ આજે Rajkot બંધ છે. આ રાજકોટની જીત છે ને આમાંથી સરકારે શીખવાની જરૂર છે કે અગાઉની 4-4 ઘટનાઓ જે બની એ બોટાદ હરણી કાંડ હોય, બોટાદ લઠ્ઠા કાંડ હોય, સુરત તક્ષશિલા કાંડ હોય કે મોરબી ઝૂલતા પુલની કાંડ હોય, એકે આરોપી આજે જેલમાં નથી. એટલે આ લોકોનો ગુસ્સો જે છે એ બહાર આવ્યો છે. અને હપ્તા વધારવા માટે વેપારીઓને નાની નાની નોટિસો જે ફાયરની આન તેને આપી છે એ માત્ર ને માત્ર હપ્તા વધારવા માટે કરી છે. એટલે એ ગુસ્સો પણ આજે વેપારીઓએ દેખાડ્યો છે અને વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખ્યું છે. એના માટે તમામ રાજકોટવાસીઓ અને વેપારીઓનો આભાર માનીએ છીએ અમે.
લાગે છે જે ઉદ્દેશ માટે આ Rajkot બંધનું એલાન આપવામાં આવ્યું, આ Rajkot બંધનું એલાન સફળ પણ રહ્યું છે, તે ઉદ્દેશ પૂરો થશે, સરકારને કંઈ ભીંસ પડશે એવું લાગે છે?
જો સરકાર છે, આ નિંભર સરકાર છે, નિર્દય સરકાર છે, કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલી સરકાર છે. પાડાના ચામડા કહીએ ને આપણે, હાથીનું ચામડું, પાડાનું ચામડું, એવી ચામડાવાળી આ સરકાર છે. એટલે એક બે ચીટલા ભરવાથી આ સરકારને અસર નહીં થાય. જો નહીં થાય તો અમે આ લડાઈ અહીંયાથી પૂરી નથી કરવાના. અમે અલગ અલગ જે 4-5 ઘટનાઓ બની એ પીડિત પરિવારોને રૂબરૂ મળશું, એમને કહીશું કે આવો આપણે સૌ સાથે મળી અને 5 ઘટનાના પરિવારો સૌ સાથે મળી અને મુખ્યમંત્રી સુધી જઈએ અને હારે હારે એક શું કહેવાય નવમા ધોરણની એક ચોપડી લેતા જઈએ ગૃહમંત્રી માટે, કારણ કે એ 8 પાસ છે. એટલે એમને કહીએ કે તમે નવમા ધોરણથી આગળ અભ્યાસ કરો, કાયદાઓ વાંચો, એનો અમલ કરો અને જે પદ્ધતિથી આવી ઘટનાઓ વખતે અગાઉ મને યાદ છે આ દેશના સંસ્કાર કે માત્ર રેલવેમાં દુર્ઘટના બને તો રેલવે મંત્રી રાજીનામું આપતા હતા, તો આવડી આવડી 5-5 ઘટનાઓ છતાં ગૃહમંત્રી પોતાનો સ્વીકાર કરવા તૈયાર નથી. મુખ્યમંત્રી પોતે આખું ભાજપ ભેગા મળીને એમ કહે છે કે આ શું કહે મૃદુને મક્કમ મુખ્યમંત્રી નહીં, આ ઢીલા ઢસ મુખ્યમંત્રી છે. એટલે એમને એક ઢાંકણી અને પાણી લઈ અને જઈશું અને એમને કહીશું કે આ શરમથી ડૂબી મરો.
કાલે આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પોલીસ આ બંધને સફળતા ન મળે તે માટે પ્રયાસો કરી રહી છે, વેપારીઓને ફોન કરી રહી છે. શું ઘટના બની ત્યાં?
જો એમાં આક્ષેપો નહીં, આજે સોશિયલ મીડિયામાં એ ક્લિપ પણ ફરે છે અને મોટાભાગના ન્યૂઝ વાળાએ પણ એ ચલાવ્યું છે, એટલે કોઈ આક્ષેપ નહોતો, એ તો સામે આવી ગયું છે શું હતું એ. એટલે પોલીસનું કામ છે કે ક્યાંય કાયદો અને વ્યવસ્થાનો ભંગ ન થાય. અમે ક્યાંય કરતાં ક્યાંય ધોકા લાઈક શું કંઈ પાઇપ લાકડી લઈને અમે નથી નીકળ્યા, અમે માનવતા લઈને નીકળ્યા છીએ અને માનવતાની રાહે અમે લોકોને કહીએ છીએ. અને લોકશાહીમાં અધિકાર છે, માનવતાની રાહે જઈને તમે તમારી અપીલ કરી શકો, તમારો વાત મૂકી શકો. અને આજે અમે જે 4-4 દિવસથી આ રોડ ઉપર પરસેવો પાડીએ છીએ, પરસેવેથી નહાઈએ છીએ અને માનવતાની એક જે મશાલ જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ, એ મશાલમાં ક્યાંક કોક એકાદું કદાચ જો દીપક બુઝાઈ જતો હોય તો એમને ફરીથી જગાડવા માટે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અડધો દિવસ રાજકોટને બંધ રાખીએ. અને મને વિશ્વાસ છે અને આજે હું મને આમ અંદરથી આમ શું કહે લાગણી અને ગદગદ રાજકોટવાસીઓ ઉપર હું ગદગદ છું કે એ લોકોએ આજે બંધને સમર્થન આપ્યું છે અને સંપૂર્ણ બંધ રાખ્યું છે.
રાજકોટવાસીઓ છે, રાજકોટના વેપારીઓ છે, તેણે આ બંધને સમર્થન આપ્યું છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કાલાવડ રોડ છે, રાજકોટનો સૌથી વ્યસ્ત રોડ માનવામાં આવે છે, તે પણ બંધ છે. ધર્મેન્દ્ર રોડ, સદર બજાર, પરા બજાર સહિતની મોટી મોટી બજારો છે, તમામ બજારના વેપારીઓએ રાજકોટ બંધ રાખીને કોંગ્રેસના બંધના એલાનને સમર્થન આપ્યું છે. હવે જે કોંગ્રેસની જે માંગ હતી, જે રાજકોટ બંધનો ઉદ્દેશ હતો, તે હવે સરકાર સ્વીકારે છે કે કેમ તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.